સુરેન્દ્રનગરમાં વિવિધ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ આવેલ છે. એમાં આજે સવારે અમે બે મહત્વના પ્રોજેક્ટ્સનું ખાતમુહૂર્ત કર્યો છે. એમાં મલ્ટી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને ટાગોર બાગનું અપગ્રેડેશન છે. એના સાથે જ હરિયાળું સુરેન્દ્રનગર જે અમારો ઉદ્દેશ છે, એના માટે શહેરજનો માટે ફ્રી ઓફ કોસ્ટ અમે વૃક્ષ આપવા માટે વૃક્ષરથને પણ લીલી ઝંડી આપવામાં આવેલ છે. એના સાથે જ સદભાવના ટ્રસ્ટ સાથે અમે તકરીબન પાંચ હજાર વૃક્ષો જે ખાસ કરીને રસ્તાની બાજુમાં કે જાહેર જગ્યા ઉપર અમે વાવીને પાંચ વર્ષનું મેન્ટેનન્સ માટે પણ કામગીરી આજે અમે શરૂ કરી છે. એના સાથે જે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાનું જલતરણ તળાવ છે, એમાં પણ આજે જિલ્લા લેવલની જલતરણની જે છે એ કોમ્પિટિશન અત્યારે થઈ રહી છે. સ્વચ્છતાના ધ્યાને રાખતી હુએ પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ જો પ્રોગ્રામ છે, એના અંતર્ગત અમે એક એમઓયુ કરી રહ્યા છે. એ એમઓયુ અંતર્ગત જે અનુબંધ સંસ્થા છે એ પ્લાસ્ટિકના બદલે કાપડની પીસવી આપવા માટે નક્કી કરેલો છે. એટલે આ બધા પ્રોગ્રામને સાથે જ હું શહેરજનોને અપીલ કરું છું અને શુભેચ્છા પણ આપું છું કે આજે જે સુરેન્દ્રનગરનો સ્થાપના દિવસ છે, એના દિવસે આપણ બધા એક પ્રતિજ્ઞા લઈએ કે સુરેન્દ્રનગરને વધારે સારું, સ્વચ્છ અને હરિયાળું બનાવવા માટે પ્રયત્ન કરીએ.